આવતીકાલે રક્ષાબંધનનો પાવન પર્વ છે અને રક્ષાબંધનની ઉજવણી તમામ આખું ભારત દેશ નહીં પરંતુ દેશ વિદેશ કરતું હોય છે. પરંતુ હવે રક્ષાબંધનની ઉજવણીને એક દિવસ અગાઉ શાળા હોય, કોલેજ હોય કે પછી તમામ આરોગ્ય વિભાગ હોય, તમામ જગ્યાએ રક્ષાબંધનની ઉજવણી થતા હોય છે. ત્યારે માણેકબા કૃષિ વિદ્યાલયની જે વિદ્યાર્થીનીઓ છે તે અડાલજ ગ્રામ પંચાયત ખાતે પહોંચી છે રક્ષાબંધનની ઉજવણી કરવા માટે. ત્યારે વોર્ડ સભ્ય પ્રજ્ઞેશ પટેલ સહિત તેમના જે તમામ સાથી મિત્રો છે, તમામ તેમને રાખડી બાંધી અને રક્ષાબંધનની ઉજવણી કરી છે. તેમની સાથે વાતચીત કરશું. પ્રજ્ઞેશભાઈ, શું કહેશો, રક્ષાબંધનની ઉજવણી એક દિવસ અગાઉ આપની સાથે માણેકબા કૃષિ વિદ્યાલયના વિદ્યાર્થીનીઓ કરી, શું કહેશો?
રક્ષાબંધનનો તહેવાર એટલે ભાઈ બહેનોનો એક અનોખા બંધનનો તહેવાર છે. આજના દિવસે અડાલજ ગામ ખાતે માણેકબાગ કૃષિ વિદ્યાલયની વિદ્યાર્થીની બહેનો દ્વારા મને રાખડી બાંધવામાં આવી. એમના પર મારા સદાય આશીર્વાદ છે અને આ બંધનનું અતૂટ મહત્ત્વ જળવાઈ રહે વર્ષો સુધી એવી મારી પ્રાર્થના છે, એવી મારી લાગણી છે.
શું કહેશો, રાખડી બાંધી છે, કેવું લાગી રહ્યું છે? રક્ષાબંધનનું આખું વર્ષ જે બહેનો છે ઇંતજાર કરતી હોય છે, જ્યારે રક્ષાબંધન નજીક આવી જાય ત્યારે રાખડી બાંધવાનો એક ઉત્સાહ જ અલગ હોય છે, શું કહેશો તેને?
અમને અહીંયા આવીને ખૂબ ખુશી થઈ અને એમને સરપંચશ્રીને મળીને ખૂબ આનંદ થયો.
શું કહેશો તમે?
મને રાખડી બાંધીને ખૂબ આનંદ થયો અને બધાને રક્ષાબંધનની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
શું કહેશો ભીખાભાઈ, આપ આ રક્ષાબંધનની ઉજવણી કરવા ખાસ કરીને અહીંયા પહોંચ્યા હતા, રાખડી બાંધી તમામ સ્ટાફને?
અડાલજ પંચાયત અને એમનો સ્ટાફ, સભ્ય શ્રી પ્રજ્ઞેશભાઈ પટેલ, બેન શ્રી વિનીતાબેન, સરપંચ શ્રી એ અમારા સ્કૂલની અંદર જ્યારે પણ જરૂરિયાત હોય ત્યારે આવી અને એમને સાથ સહકાર આપે છે. એટલે અમે નક્કી કર્યું કે અડાલજ પોલીસ સ્ટેશન, અમારી ગ્રામ પંચાયતમાં જઈ અને એમને લોકોને શુભેચ્છાઓ પાઠવીએ અને રક્ષાબંધનના પવિત્ર દિવસે એમને નિરોગીમય એમનું આયુષ્ય બને, એમનું જીવન સફળ બને એટલા માટે અમારી 11 12ની બહેનો જે આચાર્યશ્રી દ્વારા અહીંયા જે આયોજન કરવામાં આવ્યું હતું એ અમે લઈને આવ્યા છીએ અને સાહેબને અમે રાખડી બાંધી છે અને શુભેચ્છાઓ પાઠવી છે.
ચોક્કસથી સાહેબે કહ્યું કે ગમે ત્યારે જરૂર પડે ત્યારે શાળા ખાતે ઉપસ્થિત હોય છે. આવા વ્યક્તિઓની જરૂર છે કે ગમે ત્યારે તમે સંપર્ક કરો તો તેમના સંપર્કનો જવાબ ચોક્કસથી મળે. રક્ષાબંધનની ઉજવણી ખાસ કરીને અહીંયા કરવામાં આવી અને તમામ જે સ્ટાફ છે તેમને આ વિદ્યાર્થીનીઓ જે 11-12 ધોરણની વિદ્યાર્થીનીઓ છે તેમના દ્વારા આ તમામ સ્ટાફને રક્ષાબંધનની રાખડી બાંધી રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી છે. સાથે જ આપને પણ રક્ષાબંધનની શુભકામના પાઠવી છે. કેમેરા પર્સન સાથે પ્રેમ ચૌબે, Samay Reports, અમદાવાદ.